પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે સોળમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુના વચનો શીખવાને માટે આજે લુકની લખેલી સુવાર્તા તેનો સત્તરમો અધ્યાય અને બીજી કલમ, લુક સત્તર ને બે, ત્યાં લુકે લખ્યું છે, કોઈ આ નાનાઓમાંના એકને ઠોકર ખવડાવે એ કરતાં તેના કોટે ઘંટીનું પડ બાંધીને તેને સમુદ્રમાં નાખવામાં આવે તે સારું છે. પ્રભુ ઈસુએ આ શિક્ષણ આપતા શિષ્યોને અને લોકોને કહ્યું. સોળમા અધ્યાયમાં જો છેલ્લી બાબતો આપણે જોઈએ તો લાજરસને ધનવાન માણસની બાબત આપણે ત્યાં પ્રભુ ઈસુ બતાવે છે. અને ત્યાર પછી પ્રભુ ઈસુ શિષ્યોને કહે છે કે વ્યક્તિ પોતાના જીવન દ્વારા બીજાને ઉત્તેજન આપવાનું હોય છે. કોઈ વ્યક્તિ પ્રભુમાં આવે તો એને પોતાના જીવન દ્વારા નમૂનો આપીને, શિક્ષણ આપીને, એના માટે પ્રાર્થના કરીને એને ઉત્તેજન આપવાનું કે વિશ્વાસમાં એ વૃદ્ધિ પામે. પણ જો આપણા જીવન દ્વારા, આપણા કોઈક શબ્દ દ્વારા, આપણા કોઈક વર્તન કે વાણી દ્વારા કોઈક વિશ્વાસમાં પાછો પડે છે તો આપણે એના માટે ઠોકરરૂપ બન્યા. આપણે એના માટે ઠોકરરૂપ બન્યા, કારણ કે આપણા શબ્દોથી એને ઉત્તેજન નથી મળ્યું, આપણા કાર્યથી એને ઉત્તેજન નથી મળ્યું, આપણા નમૂનાથી એને ઉત્તેજન નથી મળ્યું પ્રભુમાં જીવન જીવવા માટે અને વિશ્વાસમાં વૃદ્ધિ પામવાને માટે. અને તે વખતે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે જો કોઈકને ઠોકર ખવડાવે એના કરતાં એના ગળામાં ઘંટીનું પડિયું બાંધીને સમુદ્રમાં નાખવામાં આવે એ સારું છે. ફરી બહાર જ ના આવે ને બીજા કોઈને ઠોકરરૂપ ના બને. કહેવાનો ભાવાર્થ. હવે અહીં આગળ જે બાબત હું તમને કહેવા માગું છું તો અહીં આગળ પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ શબ્દો વાપર્યા કોટે ઘંટીનું પડિયું બાંધીને સમુદ્રમાં નાખવાની બાબત. તો એ વખતે ગ્રીક લોકોમાં અને વિદેશીઓમાં એક કહેવત હતી, કોઈક જો નુકસાન કરે છે તો કહે છે તો નુકસાન કરે એના કરતાં તને ઘંટીનું પડિયું બાંધીને સમુદ્રમાં નાખી દેવામાં આવે તો બીજા કોઈને તું નડતર રૂપ બને નહીં, એવી એક કહેવત હતી, સામાજિક કહેવત, લોકો મધ્યની કહેવત. અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ બાબત અહીંયા વર્ણવી. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આત્મિક જીવનને માટે પણ આ બાબત અહીંયા બતાવી છે. માર્ક માથ્થીની લખેલી સુવાર્તા અઢારમો અધ્યાય ને છઠ્ઠી કલમ અને માર્ક નવ ને બેતાળીસમાં પણ આ જ બાબત પ્રભુ ઈસુએ બતાવેલી છે આપણને. હવે અહીં આગળ એક બાબત હું તમને બતાવું કે ઘંટીનું પડ બે રીતે, એક જે દળવાની ઘંટી છે એ નાનું પડ હોય, અહીંયા એની બાબત લખવામાં નથી આવી, એ ઘંટીના પડ વિશે લખવામાં નથી આવ્યું, પણ કે છે મોટું પડ કે જેના માટે પાંચ ફૂટ એ પહોળું પડ્યું હોય, એક ફૂટ જાડું અને એક હજાર કિલોગ્રામનું વજન, જેને ખસેડવા માટે પ્રાણીની જરૂર પડે, બળદની જરૂર પડે કે ગધેડાની જરૂર પડે, માણસોથી ફેરવી જ ના શકાય એટલું મોટું પડ્યું હતું. એને ધ્યાનમાં રાખીને પ્રભુ ઈસુએ આ ઠોકર ખવડાવવાને માટેની શિક્ષાની વાત કરી. સામાન્ય રીતે આપણને લાગે કે આવી કેવી શિક્ષા, પણ અહીં આગળ જે બાબત છે, જે ઘંટીનું પડ એ ગ્રીક ભાષાનો જે શબ્દ વાપરવામાં આવ્યો છે એ પ્રમાણે જુદો જ અર્થ, સામાન્ય ઘંટીનું પડ નહીં. જો પ્રકટીકરણનું પુસ્તક ને અઢારમો અધ્યાય ને એકવીસમી કલમમાં અંતના સમયમાં બાબેલોનને માટે પણ આ જ શબ્દ ત્યાં વાપરવામાં આવ્યો છે. એટલે પ્રભુ ઈસુ આ શબ્દ પ્રયોગ દ્વારા જે બાબત જણાવે છે કે જો આપણે કોઈને ઠોકરરૂપ થઈએ છીએ તો આપણો નાશ પણ થઈ શકે છે. અને આ વચન સમજવામાં પ્રભુ એના આત્માની દોરવણી આપે પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજનું મનન સમજવામાં સહાય કરો. જો અમે કોઈને ઠોકરરૂપ બન્યા છીએ તો પ્રભુ અમે માફી માગીને તમારી પાસે આવીએ છીએ. કોઈના માટે ઉત્તેજનના શબ્દો બોલીએ, ઉત્તેજન આપનારા બનીએ એ વિનંતી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.